મારા ભાઈ છે સાહેબ, અને એટલા માટે ખાસ કહું સાહેબ, ભજન છે ને ભજન, ભજન ડાયરો હોય, ભજન હોય. અમારા ગામમાં સાહેબ બૈરા મંડળ છે, હું કલાકાર છું પણ ગોમવાળા બોલાવતા જ નહીં મને, કારણ કે બાર દાડા થયા અને ચંપલી આવન કે અલી હોભર્યું કે શું કે સોમા બાજ્યા અને સોમો ડોહો જ્યાં અને બાર દિવસ સુધી બુકિંગ બૈરોનું. એમાં ચંપલી, રમલી, કમલી, સોનતા, ગોમતી બધી આવી જાય હો. મારા ઘેરથી ગાવા જાય ભજનમાં, પણ ગાતા જ નહીં આવડતું. એ મંજીરા લઈને ઊભી થાય, પેલા હાથમાં કરતાલો લઈને. એ એનો પ્રોગ્રામ હોય ત્યાં હું ઘેર રહું છું, મારો પ્રોગ્રામ હોય ત્યાં એ ઘેર રહેશે, અને અમારા બેનો પ્રોગ્રામ હોય ત્યાં છોકરો છે એ ઘેર રહેશે સાહેબ. એમાં જે ચંપા ભજન ઉપાડે પેલું, આ હા હા કેવું ઉપાડે તમે જુઓ તો એ દિવસે તારે રાત્રે માથા ઓડે. અને જે ભજન ઉપાડે સેવો ભજન, એમાં જે ભજન પેલું ઉપડે, ભર્યો તમારો દેશ જેસલ જાડેજા, ભર્યો તમારો દેશ જેસલ જાડેજા. આ પલસોણાની બઈઓએ હાથમાં મહેંદી મૂકી છે, મારી માએ હાથ થોડી ભર્યો તમારો દેશ જેસલ જાડેજા, ભર્યો તમારો દેશ જેસલ જાડેજા. એમાં હાઈટ વનની ગોમતી એને ઢોલકી લીધી હોય ને, થાકા કા થા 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 કા કાકુ, જોણે શેઠાનું મરચું ખંડાતું હોય ને, ગૌધન તરશો વારો જેસલ જાડેજા, ગૌધન તરશો વારો જેસલ જાડેજા. આ મોડલ જૂનું છે પણ એવરેજ બહુ સારી છે.
ઇલેક્ટ્રિક નહીં, કમ્પ્લીટ પિસ્ટન સિલિન્ડર. આ આ આ ભક્તિ કહેવાય સાહેબ, આ આન ભજન કહેવાય સાહેબ. ભજન હોય ને, ભજનનો એક જ રાગ છે સાહેબ, અમારે કલાકારોને ખબર છે, એક જ રાગ. અને એનો ભજનનો એક રાગ એટલે ભોપાલી રાગ. અને ભોપાલી રાગ અમારો ભાઈ વગાડશે. કયું ભજન વાગ્યું તમારે કહેવાનું. ચલો ભોપાલી રાગ એવું છે, મારનો છે આ સોમભાઈ હલવાણા. હું હું દરબાર હતો ને ત્યાં મને કહે કે થોડું સારે ગમ પધનિસા શીખો. સારે ગ મ પ ધ ની, આમાં હાથ જ સુર આવે. પેલા ભજન કેવું વાગતું ખબર? હે? હે રંગાઈ જાને રંગમાં. હું બહુ નહીં કહું હો, કારણ કે આ દરબાર બાકી છે. આ કઈ કઈ લીટી વાગી ખબર કોઈ? આ લીટી કઈ વાગી સાહેબ? આ ભજ આ શું વગાડ્યું? આ રંગાજાને રંગમાં વાગ્યું જ નહીં. આ સોમભાઈએ શું વગાડ્યું કોઈને ખબર છે સાહેબ? સોમભાઈએ રંગાઈ રંગમાં વગાડ્યું જ નહીં, પણ આપણને બનાવી ગયા. શું વગાડ્યું ખબર છે સોમભાઈ? ચાલુ. સારે નિશા નિશા ગ ગ રે સા, સારે નિશા નિશા ગ ગ રે સા, ની ધ પ મ ગ રે સા, સા ની ધ પ મ ગ રે સા, સારે નિશા નિશા. આમાં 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 કઈ રંગાઈ રંગમાં આવ્યું? આવત નહીં, પણ તમે બેઠા છો અને અમે બનાવીએ છીએ. અમારા ગામમાં અઢી વાગે ગાય છે ખીચડી તેલ ખાઈ અને એવા લોબા થઈને ગાય છે, એ તારો રે સાહેબો બતાય ઓ જેસલ રાજા. અઢી વાગે પાછો ગાય, કુકડો લોબો થઈ ગયો હોય. હરણા ચારે રે વનમોય ઓ જેસલ રાજા. અરે ગોમ જતું રહ્યો, હવે શું સાહેબો બતાવવાનો? એ હાડા હા વાહ વાહ વાહ, બસ એક કલાકાર ભાઈ જો આ બધો સર્ટિફાઈડ બિયારણ છે. આ તમે ના સમજ શકો કોઈ કોથરામાંથી કાઢેલો. આ સર્ટિફાઈડ બિયારણ તમારા ખેતરમાં આવ્યો છે, તમે વાયો છો, ખાતરનો પોણી તમારે નોખવાનું છે, તો જ પાક થશે સાહેબ, તો જ પાક થશે સાહેબ.
હા. It is not important to go to heaven after belief. It is not important to go to heaven after belief, but it is important to create heaven someone heart before belief. આમાં ખબર પડી? કેટલી ના પડી? દરબારને ઇંગ્લિશ આવડે તો ખબર પડી ને?
अगर आपके भी घर, दुकान, ऑफिस या गोडाउन में चूहे हैं तो आप।